Friends, welcome to Meaning in Gujarati channel. Load. Load શબ્દનો અર્થ ભાર, વજન, બોજ, બોજો, બોજો ઊંચકીને મૂકવો, ભરેલો સામાન, વજન તરીકે કામ કરતી વસ્તુ અથવા બળ, વિદ્યુત મંડળ દ્વારા વહન કરાતી વીજળીનો કે ઉર્જાનો જથ્થો, લાદવું, જવાબદારી કે કેમેરામાં ફિલ્મ ભરવી થાય છે. Load શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The old man was carrying a load of sticks. અર્થાત વૃદ્ધ માણસ લાકડીઓનો ભાર લઈને જતો હતો. એક બીજું ઉદાહરણ જોઈએ. I'll show you how to load the software. અર્થાત હું તમને સોફ્ટવેર કેવી રીતે લોડ કરવું તે બતાવીશ. એક અન્ય ઉદાહરણ જોઈએ. She forgot to load her camera with film. અર્થાત તે ફિલ્મથી પોતાનો કેમેરો લોડ કરવાનું ભૂલી ગઈ. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.